અને ચંદન અક્ષરથી અક્ષરથી ભગવાનની પૂજા કરી, સ્તુતિ કરી. હે પ્રભુ, આપના આગમનથી અમારો જન્મ સફળ થઈ ગયો. માળીએ બધાને ફૂલની માળાઓ પહેરાવી છે. વરદાન માંગવા કહ્યું ત્યારે માળીએ કહ્યું કે આપના ચરણોમાં અમારી અવિચળ ભક્તિ રહે. ત્યાંથી બધા આગળ ચાલે છે તો એક યુવતીને જોઈ. આ યુવતીનું મોઢું સુંદર છે પણ એનું શરીર એ કુબડું છે, એટલે એનું નામ કુબજા છે. અને એ શરીર ત્રણ ઠેકાણેથી વાંકી છે, એટલે એનું નામ ત્રિવક્રા પણ છે. ત્રિવક્રા અને કુબજા બે એનું નામ છે. આ કુબજા ચંદનનું પાત્ર લઈને જતી હતી. લાલાએ કહ્યું કે હે સુંદરી, તું કોણ છે અને આ ચંદન તું કોને માટે લઈ જાય છે એ અમને આપી દે. કુબજાએ કહ્યું કે હું કંસની દાસી છું અને કંસને ત્યાં અંગરાગ લગાડવાનું કામ કરું છું અને મારો અંગરાગ કંસને બહુ પ્રિય છે, પરંતુ આજે આપ મને મળ્યા છો અને આપનાથી વધારે ચડિયાતું આ અંગરાગને પાત્ર બીજું કોઈ નથી, માટે આ અંગરાગ હું આપને આપીશ. કુબજાએ બંનેને અંગરાગ ચંદન આપ્યા. કૃષ્ણના શ્યામ શરીર ઉપર પીળા રંગનો અંગરાગ કર્યો અને બલરામના ગૌર શરીર ઉપર લાલ રંગનો અંગરાગ લગાડ્યો છે. અને કુબજાને પોતાના દર્શનનું પ્રત્યક્ષ ફળ બતાવવા ભગવાન કૃષ્ણે કુબજાના પગના પંજા પોતાના પગથી દબાવ્યા અને એક હાથે એની દાઢીએથી ઝટકો માર્યો અને ત્રણ અંગોથી વાંકી કુબજા સીધી થઈ ગઈ. કુબડી એવી કુબજા એ સુંદરી બની ગઈ છે. કુબજા કહે છે કે પ્રભુ, મારે ઘરે પધારો. ભગવાને કહ્યું કે હું મારું કાર્ય પૂરું કરીને અવશ્ય તારે ઘરે આવીશ. રસ્તામાં વેપારી વાણિયા મળ્યા. હવે આ વેપાર વાણિયા બહુ બુદ્ધિશાળી હોય અને લાગ્યું કે આ કૃષ્ણ ભવિષ્યમાં રાજા બનશે અને રાજા બને તો આપણે એની સાથે સારા સંબંધો રાખવા જોઈએ, તેથી આપણું કામ કઢાવીએ કંઈ. કહેવાય છે ને કે અગમ બુદ્ધિ વાણિયા.
એટલે વાણિયાઓએ ભગવાનનું સ્વાગત કર્યું, ફૂલહાર પહેરાવ્યા, પાનના બીડા અર્પણ કર્યા અને ભગવાન પણ એમના ઉપર પ્રસન્ન થયા કે ગમે તે રીતે સ્વાર્થવશ પણ એમણે મારું ભજન તો કર્યું છે ને. ભગવાને વરદાન માગવા કહ્યું. વેપારીઓ કહ્યું, લક્ષ્મી અમારા ઘરમાં સદા વસે. ભગવાને વરદાન આપ્યું. લોકો એમ સમજે કે ધન સંપત્તિ આવી એટલે બધું આવી ગયું, પણ સંપત્તિવાન બનવા કરતા સંસ્કારી બનવું વધારે અગત્યનું છે. સાચું સુખ એ છે. આ વણિકોએ લોભ વૃત્તિથી પણ ભગવાનને પાન અને ફૂલ અર્પણ કર્યા અને એટલામાં વાણિયાની દુકાને ઘરાક આવ્યા. એટલે વાણિયો ઘરાકને સાચવવામાં પડ્યો. ભગવાન પૂછે છે કે આ જ્યાં ધનુષ્યાગ યજ્ઞ થાય છે એ જવાનો રસ્તો કયો? તો વાણિયા કે અમે અત્યારે બીજી છીએ, હવે પછી વાત કરશું. ઘડીકમાં ભગવાને વરદાન આપ્યું ને ઘડીકમાં ભૂલી ગયા. ભગવાન ત્યાંથી આગળ ચાલ્યા, લોકોને રસ્તો પૂછતા પૂછતા ધનુષ યાગના સ્થળે આવ્યા. રંગશાળામાં પહોંચ્યા અને ત્યાં મોટો જબર મંડપ છે. મંડપમાં વચ્ચે ધનુષ રાખ્યું છે. બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે અને ધનુષની આજુબાજુ સૈનિકો પહેરો ભરી રહ્યા છે. કૃષ્ણે ધનુષને ઉપાડી લીધું, ડાબા હાથથી ઉપાડી અને જમણા હાથે એની પ્રત્યંચા ચડાવી અને પ્રત્યંચા ખેંચી તરત હાથી જેમ રમતા રમતા શેરડીનો સાંઠો તોડી નાખે એમ ધનુષના બે કટકા કરી નાખ્યા. રક્ષકો બંનેને મારવા દોડ્યા અને બલરામ અને કૃષ્ણે ધનુષના કટકાઓ વડે રક્ષકોને મારી નાખ્યા. કંસે મોકલેલી સેનાનો સંહાર કર્યો. બ્રાહ્મણો કહે છે કે હવે પૂરું, યજ્ઞ પૂરો નહીં થાય અને હવે જેણે યજ્ઞ કર્યો છે એ યજમાન એટલે કંસનું અનિષ્ટ થશે. સાંજ પડી એટલે બધા ઉતારે પાછા આવ્યા, નંદ બાબાની પાસે આવ્યા અને નંદ બાબા કે શેરમાં તમે બધું જોયું ને, કઈ તોફાન તો કર્યા નથી ને? કનૈયો કે અમે કઈ તોફાન કર્યું નથી, આ તો અમે શેર જોવા નીકળ્યા અને બધા પૂછવા લાગ્યા કે તમે નંદ બાબાના પુત્રો ને? અમે કહ્યું હા.
પછી શહેરના લોકોએ એમને કપડાં આપ્યા, ફૂલમાળા પહેરાવી અને અમારો સત્કાર કર્યો. નંદ બાબાને બહુ ભોળા છે, સાચું માની લીધું કે હું બધે વ્યવહાર રાખું છું એટલે એ પણ વ્યવહાર રાખતા હશે. મેં બધાને ખૂબ આપ્યું છે એટલે એ બધાએ પણ મારા બાળકોને ભેટ આપી છે, આવું માને છે. આ બાજુ ધનુષ ભંગની ને રક્ષકોના નાશની વાત સાંભળી અને કંસ ભયભીત થયો. એને રાત્રે ઊંઘ આવતી નથી, ખરાબ સપના આવવા લાગ્યા, મૃત્યુનું સૂચન કરતા અપશુકનો દેખાવા લાગ્યા. એને પોતાના પ્રતિબિંબમાં માથું દેખાતું નથી. ચંદ્ર અને દીવાની જ્યોત બબ્બે દેખાય, પોતાના પડછાયામાં છિદ્રો દેખાય છે અને કાનમાં આંગળી નાખી એને બંધ કરે તો જે અવાજ સંભળાય છે એ અવાજ સંભળાતો નથી, એ મૃત્યુનો સૂચક છે. વૃક્ષો સોનેરી દેખાય છે અને રેતીમાં એના પગના ચિહ્ન પડતા નથી. સ્વપ્નમાં જુએ છે તો પોતે નગ્ન બની ગધેડા ઉપર બેસી જાસૂદની માળા પહેરીને જઈ રહ્યો છે. આવા અમંગળ સ્વપ્નને કારણે એને રાત્રે ઊંઘ ઉડી ગઈ. બીજા દિવસે સવારે કંસે મલ્લ ક્રીડા મહોત્સવનો પ્રારંભ કર્યો. કંસ એક તો અપશુકનોને કારણે ડરેલો, પછી એ બધા રાજાઓની વચ્ચે ઊંચા મંચ ઉપર બેઠો. વાજા વાગવા લાગ્યા અને ચાણૂર, મુષ્ટિક, કૂટ, શલ, તોશલ વગેરે મલ્લ પહેલવાનો આવીને અખાડામાં બેસી ગયા. કંસે નંદ બાબાને મોકલવા એક સિપાહી મોકલ્યો. નંદજી કૃષ્ણને કહે છે કે હું જાઉં છું, તમે પણ પછી આવો, અને આજે તો મોટા મોટા રાજાઓ આવવાના છે, તમે જરાય તોફાન કરતા નહીં. કૃષ્ણ કહે, બાબા હું તોફાન કરતો જ નથી, પણ આ તો મથુરાના લોકો તોફાની છે. અમે ગામડામાં રહીએ એટલે અમારું અપમાન કરે, અને મરે મને મારા મિત્રો બહુ વાલા છે, મારા મિત્રોનું કોઈ અપમાન કરે તો હું સહી શકતો નથી. હું તોફાન નહીં કરું, પણ જો વિના કારણે કોઈ અમને ત્રાસ આપશે તો એની બરાબર ખબર લઈશ. નંદજી દરબારમાં આવ્યા, કંસને ભેટ આપીને દરબારમાં બેઠા.
અને નગારાનો અવાજ સાંભળીને રામકૃષ્ણ ગોપબાળો સાથે રંગભૂમિ તરફ જવા લાગ્યા છે. દ્વાર પર કુવલિયા પીડાથી જોયા. કૃષ્ણે મહાવતને કહ્યું, આ હાથીને એક બાજુ લઈ લે, અમને રસ્તો આપ, નહીં તો હું તને યમ સદજ પહોંચાડી દઈશ. મહાવત ગુસ્સે થયો અને અંકુશ મારી અને હાથીને કૃષ્ણ તરફ હાંક્યો. હાથીએ ભગવાનને સૂંઢમાં પકડી લીધા. ભગવાને પોતાની જાતને સૂંઢમાંથી છોડાવી અને એને એક મુક્કો મારી ભગવાન પગની વચ્ચે છુપાઈ ગયા. હાથીએ એમને શોધી કાઢ્યા અને ફરીવાર પકડ્યા. ભગવાને બળપૂર્વક મુક્ત થઈ હાથીની પૂંછડી પકડી અને એને ઢસડ્યો. પાછા એની પૂંછડી પકડીને ઘડીક આ બાજુ, ઘડીક ડાબી બાજુ, ઘડીક જમણી બાજુ ફેરવ્યો. એમના પ્રહારને છટકાવીને હાથી દાંત વડે ભગવાન ઉપર પ્રહાર કરવા ગયો. ભગવાન ઊભા થઈ ગયા અને હાથીના દાંત ધરતી સાથે અથડાયા. હાથી ભગવાન ઉપર પ્રહાર કરવા ગયો અને ભગવાન કૃષ્ણે એની સૂંઢ પકડીને ધરતી ઉપર પછાડ્યો છે. પગથી દબાવીને એના બંને દાંત ઉખેડી નાખ્યા અને હાથીને મારી નાખ્યો. અને એ મરેલા હાથીનો એક એક દાંત કૃષ્ણ બળરામ પોતાના ખભા ઉપર લઈ અને રંગભૂમિમાં પ્રવેશે છે. અને એ વખતે જીનકી રહી ભાવના જૈસી પ્રભુ મૂર્ત તિન દેખી તૈસી. દરેકને ભગવાનના જુદા જુદા સ્વરૂપ દેખાય છે. પહેલવાનોને ભગવાન કઠોર શરીરવાળા લાગે છે, સાધારણ મનુષ્યોને નરરત્ન લાગે, સ્ત્રીઓને કામદેવ સમાન લાગે છે અને ગોપોને સ્વજન જેવા લાગે છે. માતા પિતાને શિશુ અને દુષ્ટ રાજાઓને દંડ દેવાવાળા શાસક લાગે છે. વિજ્ઞાનીઓને વિરાટ લાગે અને યોગીઓને પરમ તત્વ લાગે છે. અને કુવલિયા પીડાથી મરાયો એટલે કંસને થયું આ બાળકોને મારવા બહુ અઘરું છે.
બંને હાથીના દાંત ખંભે મૂકી અને રંગમંચ તરફ આવી રહ્યા છે. મથુરાના લોકો, સ્ત્રીઓ એમને જોઈ અને તૃપ્ત થતા નથી. લોકો આપસમાં કહે છે કે આ સાક્ષાત નારાયણનો અંશ છે. પૃથ્વીનો ભાર ઉતારવા વસુદેવ અને દેવકીના ઘરે એમણે અવતાર લીધો છે. આજે કાળો છે એ દેવકીનો છે અને જન્મતા વેત એને વસુદેવે ગોકુળ પહોંચાડી દીધો અને બંને નંદ નંદજીના ઘરે મોટા થયા છે. એમણે પૂતના, તૃણાવર્ત, શંખચૂડ એવા અનેક રાક્ષસોનો બાળ વયમાં જ સંહાર કર્યો છે. દાવાનળ પીને વ્રજને બચાવ્યું, કાળી નાગનું દમન કર્યું છે. સાત દિવસ સુધી એમણે ગોવર્ધનને પોતાના હાથ ઉપર ધારણ કર્યો હતો. બધા દર્શકો આપસમાં આવી વાત કરતા હોય છે, પણ એ સમયે કંસના કહેવાથી મલ્લો અને શુરાતન ચરાવો વાજા વાગવા લાગ્યા છે. ચાણૂર કૃષ્ણ બલરામને કહે છે, તમે બંને કુસ્તી લડવામાં નિપુણ છો અને સાંભળ્યું છે કે તમારા જેવા જંગલમાં રહેતા ગોવાળિયાઓ કુસ્તી લડીને રમે છે, તો તમારું કુસ્તીનું કૌશલ્ય જોવા માટે અમારા રાજાએ તમને બોલાવ્યા છે અને આવો આપણે કુસ્તી લડીએ. કૃષ્ણે કહ્યું કે અમે કુસ્તી લડવા તૈયાર છીએ, પણ અમે દસ અગિયાર વર્ષના બાળક છીએ અને તમે મોટા છો, પહેલવાન છો, અને બાળકની સાથે પહેલવાન કુસ્તી કરે એ યોગ્ય નથી. અમારી જેવા નાના બાળક હોય એની હારે અમે કુસ્તી કરીએ. સમાન બળ વાળાની સાથે સ્પર્ધા થવી જોઈએ. ચાણૂર કહે છે કે તમે બંને બાળક નથી, દેખાવ છો બાળક, પણ તમે તો પહેલવાનોના પણ પહેલવાન છો. હમણાં જ હજાર હાથી હાથીના બળવાળા કુવલિયા પીડને એકલા હાથે તમે મારી નાખ્યો, તો તમે બાળક કઈ રીતે કહેવો? તમારા બંને અમારી સાથે કુસ્તી લડો.
એ કૃષ્ણ તમે મારી સાથે લડો ને બલરા બલરામની સાથે મુષ્ટિક લડશે. કુસ્તી શરૂ થઈ. બધી સ્ત્રીઓ છે કલ્પાન કરવા લાગી કે કંસ આ અન્યાય કરી રહ્યો છે. બધા કુસ્તી જોઈ રહ્યા છે. કેટલાક લોકો આ અધર્મ છે માની રંગમંચ છોડી છોડીને ચાલ્યા ગયા છે. કૃષ્ણ અને બલરામને જોઈ અને મથુરાની સ્ત્રીઓ ગોપીઓના ભાગ્યની પ્રશંસા કરવા લાગી છે કે ગોપીઓને, વ્રજની ગોપીઓને ધન્ય છે કે નિરંતર કૃષ્ણની લીલાનું સ્મરણ ગાન કરતી રહે છે. દૂધ દોતા, દહીં મથતા, ધાન કૂટતા, ઘર લીપતા, ઘરના કામકાજમાં શ્રી કૃષ્ણના ગુણગાનમાં જ મસ્ત રહે છે. ગોપીઓને નિયમ છે કે જ્યારે નવરી પડે એટલે ભગવાનનું નામ લે, અને બીજા સામાન્ય માણસો નવરા પડ્યા એટલે બીજાની નિંદા કુથલી. ઘણા તો એવા હોય કે એને નવરા પડ્યા નથી એટલે વાત કરવા જોવે કોકની હારે. ઘરમાં કોઈ ન હોય તો પડોશીમાં, પડોશી ન હોય તો બહાર કોઈક રસ્તે જતું હોય એની હારે માંડે વાતો કરવા. બહુ બોલવું એ પણ સારું નથી, એ ભક્તિ માર્ગમાં બાધક છે. જે વધારે પડતું બોલે એ કાં તો આત્મશ્લાઘા કરે, પોતાના વખાણ કરે, અથવા બીજા બીજાની નિંદા કરે. ગોપીઓના ભાગ્યની વ્રજનારીઓ વ્રજનારીઓના ભાગ્યની આ મથુરાની સ્ત્રીઓ પ્રશંસા કરે છે. અને ત્યારે બાજુમાં જ કંસની જેલ આવેલી છે અને જેલમાં વસુદેવ અને દેવકી આ બધી વાતચીત સાંભળી રહ્યા હોય છે. બંને ચિંતિત થયા કે આવા પહેલવાનોની સામે મારા બાળકોને લડવા લડાવવામાં આવે છે, મારા બાળકોનું શું થશે? નંદ બાબા બહુ ગભરાયા છે. હનુમાનજીને યાદ કરે છે કે હે હનુમાનજી, મારા બંને બાળકોને બચાવજો, મારા બાળકોને શક્તિ આપજો. અને નંદરાઈએ તો હનુમાનજીની બાધા રાખી કે જો મારા બાળકો હેમખેમ કુશળ રહે, અગિયાર મણના લાડવા ચડાવીશ તમને.
કુસ્તી થવા લાગી છે અને ભગવાને ચાણૂરને જોરથી મૂકવા આપ્યો. કૃષ્ણ બલરામના પ્રહારથી મલ્લની શરીરની ગ્રંથિઓ તૂટવા લાગી અને મલ્લો પ્રહાર કરે ત્યારે જેમ ગજરાજની ઉપર ફૂલનો પ્રહાર થાય એમ બંને બાળકો ઉપર, કૃષ્ણ બલરામ ઉપર અસર થતી હતી. કૃષ્ણે ચાણૂરની બંને ભુજાઓ પકડી આકાશમાં ગોળ ગોળ ફેરવ્યા અને ધરતી ઉપર ફેંક્યા અને ત્યાં એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બલરામને જોરથી તમાચો મારીને મુષ્ટિકને મારી નાખ્યો. મુષ્ટિક લોહી ઓકવા લાગ્યો. કૃષ્ણે શલ અને તોશલને પણ મારી નાખ્યા. જ્યારે પોતાના પાંચ પહેલવાનો મરી ગયા ત્યારે બાકીના બધા બચેલા પહેલવાનો પોતાના પ્રાણ બચાવવા ત્યાંથી નાસી છૂટ્યા છે. પછી કૃષ્ણ અને બલરામની સાથે એના સખાઓ એ રંગ મંચ ઉપર આવ્યા અને કુસ્તીની રમત રમવા લાગ્યા. આ જોઈને પ્રેક્ષકો એ આનંદમાં આવી અને ચીચિયારી પાડવા લાગ્યા. સેવકો જોરથી વાજા વગાડવા લાગ્યા. કંસ કહે છે કે મારા મોટા મોટા પહેલવાનો મરી ગયા અને તમને તમે ક્યાં આનંદમાં વાજા વગાડો છો? વાજા વગાડવાનું બંધ કરો. કંસ કહે છે કે સૈનિકો, આ બંને બાળકોને મારી નાખો, આ ગોવાળિયાઓનું બધું છીનવી લ્યો અને નંદને જેલમાં પૂરી દો, વસુદેવનો વધ કરો, ઉગ્રસેનને પણ મારી નાખો. કંસ ક્રોધિત થયો. ભગવાન કૃષ્ણ એ દોડી જ્યાં કંસ બેઠો હતો એ ઊંચા મંચ ઉપર પહોંચી ગયા. એ જોઈને કંસ ઢાલ અને તરવાર લઈને સિંહાસન ઉપરથી ઊભો થયો. મામા અને ભાણેજ સામસામા આવી ગયા. ગરુડ જેમ સાપને પકડે એમ કૃષ્ણે કંસને પકડી લીધો. એનો મુગટ માથા ઉપરથી નીચે ગબડી પડ્યો. ભગવાને વાળ પકડીને ઊંચા મંચ ઉપરથી રંગભૂમિ ઉપર કંસને પછાડ્યો અને પોતે કૂદકો મારી અને કંસના શરીર ઉપર બેસી ગયા અને કૂદકો મારતા જ કંસનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. સિંહ જેમ હાથીને ડસડે એમ કૃષ્ણ ભગવાન કંસની લાશને જમીન ઉપર ઢસડવા લાગ્યા. કંસના કંક, ન્યુગ્રોધ વગેરે આઠ ભાઈઓ પોતાના ભાઈનો બદલો લેવા માટે કૃષ્ણ અને બલરામ તરફ શસ્ત્રો લઈને તૂટી પડ્યા. બલરામે પરિઘ ઉઠાવી અને એ બધાને મારી નાખ્યા છે. આકાશમાં દુંદુભી વાગવા લાગી, દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરવા લાગી, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી, ગંધર્વો ગાન કરવા લાગ્યા છે. ચારે બાજુ કૃષ્ણ ભગવાનનો જય જયકાર થયો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ બલરામજી મહારાજ
કી જય, રાજ કી જય.
દર્પ ને ભગવાન મારે છે. ચાણુર એટલે કામ, કામને ભગવાન કૃષ્ણ મારે. મુષ્ટિક એટલે ક્રોધ, ક્રોધને બલરામે માર્યો. કંસની રાણીના નામ છે અસ્થિ અને પ્રાપ્તિ. અસ્થિ એટલે મારી પાસે આટલું છે અને પ્રાપ્તિ એટલે હવે આટલું મારે જોવે છે. તો જે આખો દિવસ અસ્થિ અને પ્રાપ્તિનું ચિંતન કરે, પૈસાનું ચિંતન કરે, હંમેશા પૈસા જ ગણ્યા કરે, એ કંસ. અને કંસના અખાડામાં કામ, ક્રોધ, મદ, મોહ આ બધા મલ્લ છે અને એની સાથે જીવે કુસ્તી કરવાની છે. જો સાવધાન રહીએ તો કામ અને ક્રોધને આપણે નિવારી શકીએ છીએ, અને જો આપણે ગાફેલ રહીએ તો આ કામ અને ક્રોધ છે આપણી છાતી ઉપર ચડી જાય નહીં. ભગવાને કંસનો ઉદ્ધાર કર્યો. કંસે ભલે વેરભાવથી પણ ભગવાનનું ચિંતન તો કર્યું, એટલે ભગવાને તેને મુક્તિ આપી છે. કૃષ્ણએ બધી રાણીઓને આશ્વાસન આપ્યું અને રીતિ રિવાજ પ્રમાણે તેમની અંત્યેષ્ટિ વગેરે કર્મો કરાવ્યા. પછી બંને ભાઈઓ પોતાના માતા પિતાને મુક્ત કરવા કંસની જેલમાં આવે છે. માતા પિતાના હાથે અને પગે બેડીઓ બાંધેલી છે. સૈનિકોને આવતા વાર લાગી તો કૃષ્ણ બલરામ પોતાના દાંત વડે બેડીઓ ખોલવા.